વિરામ બાદ આપનું સત્તાના મહાસંગ્રામમાં સ્વાગત છે. આજે આપણે વાત કરી રહ્યા છીએ Gujarat ની, કારણ કે ઇલેક્શન છે, ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે અને સાથે જ પચીસ બેઠકો કે જે લોકસભાની છે અને સાથે જ બીજી પાંચ બેઠકો કે જ્યાં આજે પેટા ચૂંટણી પણ યોજાઈ રહી છે, એટલે ત્રીસ બેઠકો એવી છે કે જેના વિશે આપણે વાત કરીશું. અને સૌથી પહેલા એ પણ વાત કરી લઈએ, મતદાનની વાત કરી લઈએ. અગિયાર ટકા સરેરાશ મતદાન અત્યાર સુધી જોવા મળ્યું છે અને સવારનો સમય છે, કહેવામાં આવી રહ્યું છે કે સવારના સમયે મતદાન કરો, કારણ કે આજે હીટ વેવની પણ આગાહી છે, ત્યારે સવારના સમયમાં જો મતદાન થાય તો વધારે સગવડતા મતદારોને રહેશે. તેના માટે જ નિર્માણ ન્યૂઝ પણ અપીલ કરી રહ્યું છે કે સૌથી પહેલા તમારો વોટ ખૂબ જ કિંમતી છે, મતદાન ચોક્કસથી કરો. અને એ તમામ મુદ્દે ચર્ચાઓ પણ કરીશું, કારણ કે પચીસ બેઠકો જે લોકસભાની છે તેના વિશે પણ વાત કરીશું. અને આપણી સાથે ગેસ્ટ જોડાયેલા છે મહેન્દ્રભાઈ ત્રિવેદી, કે જેઓ આર્થિક વિશ્લેષક છે. મહેન્દ્રભાઈ, સ્વાગત છે આપનું.
જી, ધન્યવાદ.
મહેન્દ્રભાઈ, વાત કરીએ મતદાનને લઈને, સૌથી પહેલા એની જ વાત કરીએ. અગિયાર ટકા સરેરાશ મતદાન થયું છે અને આપ આર્થિક વિશ્લેષક છો તો આર્થિક દ્રષ્ટિએ પણ થોડુંક સમજવા માંગીશું કે આર્થિક દ્રષ્ટિએ ભારતનું જે સ્થાન છે એ સ્થાનને જોતા મતદારો શું પસંદગી કરશે ખરી?
હમ
કારણ કે બીજેપી દ્વારા કહેવામાં આવે છે કે બે હજાર સુડતાલીસનું પણ આગળ વધવાનું એટલું સપનું છે, કોંગ્રેસના પણ સામે દાવાઓ છે, તો મતદારો કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખશે?
મેડમ, તમારો પ્રશ્ન ખરેખર બહુ જ સરસ છે, પરંતુ જ્યારે મતદાન કરવાનું હોય છે આમ જનતાને, પબ્લિકને, ત્યારે એ ભારતનું વિશ્વમાં કેટલામું સ્થાન છે ને કેટલા ટ્રિલિયન ડોલરની ઇકોનોમી છે અને આપણે કેટલામાં જગ્યાએ ક્યારે ઓગણીસ બે હજાર સુડતાલીસમાં આપણે સૌથી પ્રથમ હોઈશું, આ બધી વાતો એને અસર કરતી નથી.
હમ
સૌથી મહત્વની વાત એ છે કે સામાન્ય નાગરિકને રોટી, કપડા, મકાન, પ્રાઇમરી રિક્વાયરમેન્ટ, પ્રાથમિક જરૂરિયાતો એને ઇઝીલી મળે છે કે નહીં, એને પીવાનું પાણી, આરોગ્ય, શિક્ષણ, સામાન્ય રીતે એને મનગમતો અથવા પોતાના અનુકૂળ હોય એવો જોબ, અને રોજિંદી લાઈફમાં એને જેને કહેવાય ને ઇઝ ઓફ લિવિંગ, એ વસ્તુ જોઈને એ મતદાન કરતા હોય છે. અને મોટા ભાગે જ્યારે કોઈ પણ પક્ષના નેતાઓ કે એના પ્રવક્તાઓ કે એના જે કોઈ હોય બોલે છે ત્યારે એ એવું ધ્યાનમાં રાખીને વાત કરે છે જે પબ્લિકને સીધી રીતે એને અસર કરતું નથી અથવા લોકો સમજતા પણ નથી. કારણ કે અત્યારે દાખલા તરીકે ઇલેક્શન મેનિફેસ્ટોમાં આમ લખ્યું છે, કોંગ્રેસે આ લખ્યું છે, ભાજપે આમ લખ્યું છે, આને એટલી ગેરંટી આપી છે અને એટલી ન્યાયપાલિકા પેલા બતાવ્યા છે કેટલા પ્રકારના ન્યાય કરશું. પબ્લિકને એમાં રસ નથી. પબ્લિકને રસ જે છે ને મતદાન વખતે એ જોવે છે ચોક્કસ રીતે કોઈ પણ ગવર્મેન્ટના સારા કામની નોંધ પબ્લિક લેતી હોય છે. એમાં પછી રામ મંદિર જેવું ધર્મનું કામ કર્યું હોય, ભગવાનનું કામ કર્યું હોય, વિદ્યાર્થીઓ માટે કર્યું હોય, મહિલાઓ માટે કર્યું હોય, સારા કરેલા કામ, દેશ માટે વિકાસના કરેલા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ, રોડ, રસ્તા, બિલ્ડિંગ, બંદર, એરપોર્ટ અને બાકી બધાના જે એના કામમાં લે છે, એ ધ્યાનમાં લે છે. અને એટલા માટે તો આજ સુધી નરેન્દ્રભાઈ મોદી આપણા પ્રાઇમ મિનિસ્ટર માનનીય બોલે છે તો લોકો વિશ્વાસ કરે છે કે નહીં, આ કરશે. હવે આ વિશ્વાસ જો આ વખતે પણ ચાલુ રહેશે કે નહીં, આ માણસ તો ડિલિવર કરે છે, તો એને મતદાનમાં સો ટકા કોઈ પ્રોબ્લેમ નહીં પડે. પ્રશ્ન એવો બન્યો છે કે આ દેશમાં એક પ્રકારનું અલગ વાતાવરણ આઝાદીના એટલા વર્ષો પછી થઈ ગયું છે, એ ખરેખર કમનસીબી છે. આપણે વાતો કરીએ છીએ રાષ્ટ્રીય એકતાની, સનાતનની, ઐક્યની, પરંતુ અંદરથી આપણે હજી જ્ઞાતિવાદમાંથી બહાર નથી આવ્યા, આપણે જાતિવાદમાંથી બહાર નથી આવ્યા, ભાષાવાદમાંથી બહાર નથી આવ્યા. આપણે અનેક પ્રકારના સ્વાર્થી પ્રપંચો અને ગતકડા કરી કરીને લોકોને છે ને એટલી બધા ભ્રમિત કરવામાં આવે છે કે જેથી કરીને સાચું ખોટાનો એ લોકો નિર્ણય લઈ ન શકે એવું વાતાવરણ કરવું ને એ ખરેખર તો રાષ્ટ્રદ્રોહ કહેવાય. દેશ માટે જો કામ કરવું હોય, દેશ જે દેશમાં તમે જન્મ્યા છો, જે દેશે તમને આજ સુધી આજીવિકા આપી છે, જીવન આપ્યું છે, અને એ જેણે આપવામાં વ્યવસ્થા કરી છે એ ગવર્મેન્ટ, એ સરકાર, અને એને જ્યારે તમારે પસંદગી કરવાની હોય ત્યારે વોટિંગનો દિવસ, મતદાન એ સૌથી મહત્વની વાત છે. એટલે એટલા માટે બધાને અપીલ છે કે તમે જેને બી માનતા હો, જે વિચારધારાને તમે માનતા હો, પણ તમે એને સમર્થન ત્યારે જ તમે આપી શકશો જો તમે મતદાન કરશો તો. તો મતદાનનું મહત્વ ઘણું છે. આર્થિક રીતે જોવા જઈએ તો લોકો આર્થિક અન્યાય, આર્થિક અસમાનતા, બેરોજગારી, ખેડૂતોના પ્રશ્નો, મોંઘી વીજળી, મોંઘું શિક્ષણ, બધા જ પ્રકારના રોજિંદા જીવનમાં જેટલા બી અનુભવ ખરાબ થાય છે એ બધા જ જ્યારે વોટદાન કરે, મથકમાં જાય છે, બૂથમાં, ત્યારે લોકોના મગજમાં સીધું આ ક્લિક થતું હોય છે. આ સાયકોલોજીકલ વાત છે, આમાં કોઈ રાજકીય વાત નથી. પક્ષ ગમે એનો હોય, પાર્ટી ગમે તે હોય, લોકો પોતાને મળતી સુવિધા અને ઇઝ ઓફ જેને કહેવાય ને લિવિંગ, એને ધ્યાનમાં રાખીને વોટિંગ કરે છે. હું આશા રાખું કે આ વખતે Gujarat માં લોકો બહુ વિપુલ વધારે પ્રમાણમાં બહાર આવીને પોતાનો મત આપશે. તમે જોયું હશે કે છેલ્લા કેટલાક વખતથી અલગ અલગ પ્રકારના વિવિધ પ્રકારના ખોટી ચર્ચાઓ, મુદ્દાઓ અને જે વસ્તુનું વજૂદ અલ્ટિમેટલી તો આપણા દેશની અખંડતાને તોડતી હોય એવી વસ્તુઓમાં લોકોએ દૂર રહેવું જોઈએ. અને હું તો ત્યાં સુધી માનું છું કે ગવર્મેન્ટને સારું શાસન કરવું હોય તો બધી જ વસ્તુ કરવી જોઈએ અને એની અંદર ક્યારેય પણ કોઈ ધર્મ, સંપ્રદાય, પક્ષ વગેરેથી દૂર રહેવું જોઈએ. કામ કરે જાઓ, લોકો નોંધ લેશે. તમારે કોઈ રોડ શો પણ કરવા નહીં પડે, તમારું કામ બોલશે. તમારું કામ બોલતું હશે તો તમારે બોલવું નહીં પડે. એટલે આ રીતે હું માનું છું કે આર્થિક બાબતો ચોક્કસ મહત્વ ધરાવે છે, પણ સૌથી મહત્વની વાત એ છે, લોકોને જીવનમાં બે ટાઈમ જમવાનું, રહેવાનું અને સારું કુટુંબ નિભાવ થઈ શકે એવી વ્યવસ્થા આપી શકે એ સૌથી પસંદગી પહેલી હોય છે.
જી મહેન્દ્રભાઈ, એટલે રોટી કપડા મકાન આપણે કહેતા હોઈએ કે પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ અને મતદાર પણ એવું જ ઈચ્છે છે કે પોતે મત આપે છે તો પ્રાથમિક સુવિધાઓ મળે એવું ઈચ્છતો હોય છે.
જી.
સાથે જ આપણી સાથે બીજા ગેસ્ટ જોડાઈ ગયા છે સંતોષભાઈ રાઠોડ, કે જેઓ રાજકીય વિશ્લેષક છે. સંતોષભાઈ, આપનું નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે.
જી નમસ્કાર.
માંગીશ, મતદાન ખૂબ જ જરૂરી છે અને સરેરાશ અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ અગિયાર ટકા જેટલું મતદાન થયું છે. આ વખતે ગરમીનું ફેક્ટર એ કેટલું અસર કરશે મતદાનને?
જી ચોક્કસ, આ વખતે જે ગરમીનું ફેક્ટર છે તે તો મતદાનને નડશે જ, પરંતુ ઇલેક્શન કમિશન ઓફ India દ્વારા પણ ઘણા બધા આ જે પ્રતિકૂળતાઓ છે તેમાં આ વિપરીત પરિસ્થિતિની અંદર કઈ રીતે મતદાનની ટકાવારી વધી શકે તેના માટેના પૂરતા પ્રયત્નો કરવામાં આવેલા છે. આપને જણાવું કે અલગ અલગ જગ્યાએ ઓઆરએસ, મેડિકલની ટીમ, સાથે સાથે જે એર એમ્બ્યુલન્સ છે, એર એમ્બ્યુલન્સ સુધીની સુવિધા ઇલેક્શન કમિશને કરી છે. એનો મુખ્ય ઉદ્દેશ માત્ર ને માત્ર મતદાનની ટકાવારી વધી શકે, કારણ કે આપણે ત્યાં જે બીજા બે ચરણનું જે મતદાન સંપન્ન થયું છે તેમાં પ્રથમ ચરણના અંદર છાસઠ પોઈન્ટ ચૌદ ટકા મતદાન થયું છે અને બીજા તબક્કાની અંદર છાસઠ પોઈન્ટ એકોતેર ટકા મતદાન થયું છે. અને જો આપણે આ ટકાવારીને બે હજાર ઓગણીસની સાથે જ્યારે સરખાવીએ છીએ તો બે હજાર ને ઓગણીસની અંદર ઓવરઓલ જે મતદાન હતું તે સડસઠ પોઈન્ટ ચાલીસ ટકા હતું અને હાલના જે મતદાન થયા છે તેમાં સૌથી વધુ જે ટકાવારી છે એ લક્ષદ્વીપની અંદર ચોર્યાસી પોઈન્ટ સોળ ટકા છે. મણિપુરની અંદર પણ ચોર્યાસી પોઈન્ટ પંચ્યાસી ટકા મતદાન થયું છે. એટલે ખાસ ને ખાસ મતદાન વધી શકે તેના માટે ઇલેક્શન કમિશને વિવિધ જે ઉપાયો જે કરેલા છે તેમાં તેમણે અલગ અલગ પેટ્રોલિયમ અને natural gas, ministry of railway, પોસ્ટ ઓફિસ છે, બીસીસીઆઈ છે, આ તમામની સાથે પણ તેણે કોલોબરેશન પણ કરેલા છે કે જેથી કરીને જે છે કે ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ, આ જાતનું ટાઇટલ રાખીને પણ ઇલેક્શન કમિશન દ્વારા વધુમાં વધુ મતદાન થાય તેના માટેના પ્રયત્નો કરવામાં આવ્યા છે. આજે આપના માધ્યમથી જણાવવા માંગીશ કે વિશ્વની સૌથી મોટી લોકશાહી ભારતના એક ખૂબ જ મહત્વનો દિવસ કહી શકાય કે આપણા Gujarat માં આજે ત્રીજા ચરણનું મતદાન છે, પચીસ સીટો પર મતદાન છે. લગભગ આજે ત્રાણું લોક સીટ ત્રાણું લોકસભાની સીટો પર આજે મતદાન થવા જઈ રહ્યું છે અને જેમાં કુલ ટોટલ સત્તર પોઈન્ટ ને ચોર્યાસી કરોડ જેટલા મતદાતાઓ છે. આમાં ઘણા મતદાતાઓ એવા પણ હશે કે જે પ્રથમ વખત પોતે મતદાન કરી રહ્યા હશે. ઘણા મતદાતાઓ એવા પણ હશે કે જેણે કોઈ ચિંતા નહીં રાખી હોય કે ભાઈ મારી વોટર સ્લીપ આવી છે કે નથી આવી. કદાચ એમના સ્થળમાં પોતે જગ્યાના પરિવર્તનના કારણે કે પોતાનું જે રહેઠાણ છે તે અલગ જગ્યાએ થવાના કારણે પણ કદાચ તેમની સ્લીપ તેમને નહીં મળી હોય. પરંતુ આ બધા જે કંઈ બી પ્રશ્નો છે તે પ્રશ્નોને દરકનાર કરીને આપણે મતદાન કઈ રીતે કરી શકીએ, તો તેના માટે તમારે જો તમારા બૂથ સુધી જો પહોંચવું હોય કે તમારું બૂથ કઈ જગ્યાએ છે અને ક્યાં આપનું મતદાન છે, તો ઇલેક્શન કમિશન ઓફ India ની વેબસાઇટ પર કાં તો પછી તમે online electoral search dot E C I dot G O V dot in આના માધ્યમથી તમે તમારું મતદાન કયા બૂથમાં છે તે શોધી શકશો. મતદાન કરવા જતી વખતે જે જે વસ્તુઓને ધ્યાનમાં રાખવાની છે, કારણ કે ઉત્સાહમાં અને ઉત્સાહમાં ક્યાંક આપણે આદર્શ આચારસંહિતાનું પણ આપણે ક્યાંક ખંડન ના કરીએ, ક્યાંક આપણે ત્યાંથી ભૂલે ચૂકે પણ એ આદર્શ આચારસંહિતાનું હનન ન થાય તેના માટે આપણા જે પહેરવેશ છે કે પછી અલગ અલગ રાજકીય પક્ષોના જે ચિહ્નો છે તે પણ આપણે ક્યાંક પહેરીને મતદાન મથકની અંદર પ્રવેશ ના કરીએ તે જોવું જોઈએ અને જે ગુપ્તતા છે મતદાનની તે પણ જાળવવી જોઈએ. આ તમામ વિષયો એ નવા મતદાતાઓ સાથે અને કેટલાક વખત ઉત્સાહી મતદાતાઓના માટે પણ આ ખૂબ જ મહત્વના મુદ્દાઓ છે. મતદાનની સાથે સાથે કેટલીક મતદાન જ્યારે કરવા જાય છે ત્યારે મતદાતાને બીજી પણ કેટલીક તકલીફો પડતી હોય છે. તો તકલીફોમાં જેમ કે એવું થઈ શકે કે એ જ્યારે મતદાન કરવા જાય છે તો એને ખબર પડે છે કે તેનો વોટ કદાચ કોઈ બીજો કોઈ નાખી ગયો છે, તો તેવા સંજોગોની અંદર તે પ્રિસાઇડિંગ ઓફિસરને ટેન્ડર મત આની પણ તે રિક્વેસ્ટ કરી અને પોતાનો મત એ ત્યાં નાખી શકે છે. પ્રિસાઇડિંગ ઓફિસર જે પોતે જે દસ્તાવેજો જે નિભાવતા હોય છે, જે રજિસ્ટર નિભાવતા હોય છે, તેમાં સત્તર એ, સત્તર બી અને સત્તર સી આ જાતના એના રજિસ્ટર હોય છે. હું આપને આ બધી વાતો એટલા માટે કરી રહ્યો છું કારણ કે અત્યારે જે સાયલેન્ટ પીરિયડ છે, જે રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ એક્ટ એટલે કે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ એકસો છવ્વીસ મુજબ અત્યારે સાયલેન્ટ પીરિયડ છે અને અત્યારે આ સાયલેન્ટ પીરિયડની અંદર પ્રચાર તો ઘણા બધા થઈ ગયા. છેલ્લા બે મહિનાથી આપણે સતત ને સતત પ્રચાર કરી રહ્યા છીએ. અલગ અલગ એ રાજકીય પાર્ટીઓના અલગ અલગ ઉમેદવારોના હોઈ શકે, પરંતુ અત્યારે ઇલેક્શન કમિશનની ગાઈડલાઈન પ્રમાણે આ સાયલેન્ટ પીરિયડ છે અને આ સાયલેન્ટ પીરિયડમાં મતદાતાને નક્કી કરવા માટે પોતાનો જે મત છે તે યોગ્ય વ્યક્તિને આપી શકે તેના માટે વિચારવા માટેનો આ એને સમય આપેલો છે. એટલે આ સાયલેન્ટ પીરિયડ દરમિયાન આપણે અને તમે, હું અને બીજા જેટલા પણ જાગૃત જે મતદાતાઓ છે તેમની માત્ર ને માત્ર એક જવાબદારી છે કે મતદાનની ટકાવારીમાં આપણે કઈ રીતે વધારો કરી શકીએ, જેથી કરીને આપણે આપણી જે ફરજ છે એ પણ ના ચૂકીએ અને જ્યારે આપણે કોઈ પક્ષને, જે રાજકીય પક્ષને જ્યારે સવાલ કરવાનો થાય તો આપણે જો મતદાન કર્યું હોય તો એના માટે આપણે સુનિશ્ચિત થઈએ, કારણ કે મતદાન કર્યું હશે તો તમે એક એને પ્રશ્ન પણ પૂછી શકશો કે ભાઈ ફલાણું થયું તો આવું કેમ? ઓકે, એટલે બસ આ બધી વાતો છે. એટલે આપણે સૌથી વધુમાં વધુ મતદાન થઈ શકે તે વિષયો પર વધારે ને વધારે ચર્ચાઓ કરવી જોઈએ અને કયા કયા પ્રકારની તકલીફો આવી રહી છે. હું માનું છું કે અત્યારે સાયલેન્ટ પીરિયડમાં આ પ્રકારની ચર્ચાઓની આવશ્યકતા વધારે છે.
મતદાન કરવું જોઈએ અને વારંવાર અમે પણ અપીલ કરી રહ્યા છીએ, કારણ કે હવે જેમ જેમ સમય જતો જશે ગરમીનો પારો પણ વધતો જશે, એટલે તે સમયે બહાર ના નીકળવું પડે. એટલે અત્યારે મતદાન કરવું અને સાંજનો સમય પણ મળવાનો છે, છ વાગ્યા સુધીનો સમય છે, તો ત્યારે પણ મતદાન કરી શકો છો. અને એક સમયે ગરમીના સમયે પણ જો બહાર નીકળવું પડે, આજનો દિવસ છે, ખાલી સંભાળી લેજો અને પોતાની ફરજ ચોક્કસથી પૂરી કરજો. ત્યારે મહેન્દ્રભાઈ, તમારી પાસે આવવા માંગીશું. તમે મુદ્દાઓની વાત કરી તો Gujarat ના મુદ્દા ખાસ કરીને આપણે જોઈએ અને ઘણી બધી બાબતો બીજી પણ રહી મુદ્દાઓ સિવાય. વાણી વિલાસ થયો, એક નિવેદન આવે છે, એના કારણે વિવાદ ઊભો થઈ જાય છે, આખો ક્ષત્રિય સમાજ એક તરફ થઈ જાય છે. તો આવા બીજા કયા કયા મુદ્દાઓ છે કે જે આ વખતે અસર કરી જશે?
ખાસ કરીને તમારો સવાલ બહુ જ મહત્વનો છે અને ચૂંટણી વખતે જે કોઈ માણસો, પ્રતિનિધિઓ, એમએલએ અથવા સંસદ સભ્યો, જે કોઈ માણસો પ્રચાર કરે છે, સારી વાત છે, બધાએ કરવો જોઈએ કે આ અવસર છે કે જ્યારે તમે કરેલા કામનું રિપોર્ટ કાર્ડ આપો, તમે કરેલા કાર્યો લોકોમાં ગણાવો, અથવા હવે અમે આવી જઈશું તો મેનિફેસ્ટો પ્રમાણે પાંચ વર્ષમાં કેવા કામ કરવાના છીએ, એવી બધી વાત થતી હોય. અને જે બર્નિંગ ઇસ્યુ છે, જે અત્યારના મુદ્દા છે, એની ઉપર વાત થતી હોય તો પબ્લિકને વધારે ગમે અને જેની ઉપર પબ્લિક, પ્રજા એ સાંભળવા ઈચ્છે છે એ પણ નક્કર હકીકત છે. પણ ઘણી વખત મેં જોયું છે, કેટલાય વખતથી ઇલેક્શન વખતે મહત્વના મુદ્દાની ચર્ચા કરવામાં આવતી નથી અને એને બદલે બેફામ ગમે તેમ બફાટ કરી નાખો, ગમે તેમ બોલી નાખવું, પછી એમાંથી જાતિવાદ, જ્ઞાતિવાદ, અપમાન, અપમાન, ભાષાનો પ્રયોગ બરાબર ન કર્યો, મહિલાઓનું અપમાન થઈ ગયું, અમુક એક્સ વાય ઝેડ પાર્ટીને અથવા તો પ્રજાને એમ લાગે કે અમારા વિશે ખરાબ બોલ્યા, ઇતિહાસમાં આમ હતું, અને પછી બધા જ લોકો બોલવા માંડે. રૂલિંગ પાર્ટીના બોલતા હતા, પછી વિરોધ પક્ષમાંથી બોલવા માંડે, પછી બીજા સાધુ સંતો કહેવાતા અગ્રણીઓ, સમાજના હોદ્દેદારો, સમાજ સેવકો બધા જ કૂદી પડે. તો આ તો આનો મતલબ એમ છે કે તમે લોકશાહીની પૂર્વ શરત છે ડિસિપ્લિન, કામ કરવાની ધગશ, પ્રજા માટે કામ કરવાની માનસિકતા, અને અનુશાસનથી તમે દૂર હો તો કોઈ દિવસ કશું મળે નહીં. જે વસ્તુને સાચી છે કે ખોટી એ નક્કી કરવા માટેનો સમય આપવામાં ન આવે અથવા તો એની અંદર ગંદુ રાજકારણ ઉમેરી દેવામાં આવે તો હું નથી માનતો કે એના કોઈ સારા ફળ દેશને મળે. ઉલટાનું એવું બને કે પ્રજાની અંદરની વાસ્તવિક જે યુનિટી છે એ આપણે ખોરવી નાખીએ છીએ, આપણે અંદરો અંદર નબળા પડીએ છીએ. મત મળે કે ન મળે, અટલ બિહારી વાજપેયી એવું સંસદમાં બોલેલા કે ભાઈ એ ઇલેક્શન આતા આતા જાતા રહેગા, સરકારે આએગી જાએગી, લેકિન દેશ રહેના ચાહીએ, અગર દેશ હૈ તો આપ હો ઓર મેં હું. તો કહેવાનો મતલબ એ છે કે લોકશાહી હશે, દેશ હશે ને આપણું પોતાની ડેમોક્રેસી હશે ને તો એની છત્રછાયામાં બધું થઈ શકશે. પણ તમે જ્યારે આ વસ્તુને ધ્યાનમાં લેતા નથી ત્યારે મત મેળવવા માટે થઈને ગંદી વાત, ખોટી વાત, અસ્વીકાર્ય વાત કોઈ દિવસ કોઈ પ્રતિનિધિએ કે નેતાએ કરવી જોઈએ નહીં. આ બહુ સ્પષ્ટ હકીકત છે. સત્ય હંમેશા કડવું હોય છે. મારે માટે કોઈ પક્ષનો હું માણસ નથી, આ પેલી જ ખુલાસો કરી દઉં. ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી હોય કે અપક્ષ હોય કે ગમે તે હોય, પ્રાથમિક જે આપણી લાયકાત છે ને એ આપણે ગુમાવી છે, અથવા તો એમાં કોઈ મિનિમમ ક્વોલિફિકેશન કે એની ઉંમર કે એવા કોઈ પ્રકારના બેરિયર કાયદાકીય રીતે આજ સુધી ગોઠવવામાં નથી આવ્યા. શા માટે ટિકિટ ગમે એને આપવાની જેની લાયકાત નથી? આ પ્રશ્ન હું હાઈસ્કૂલમાં હતો ત્યારથી મારા મગજમાં આવે છે. શિક્ષણ પ્રધાન જ ગ્રેજ્યુએટ ના હોય, બાર ચોપડી પાસ હોય, એવી નવી શિક્ષણ નીતિની ચર્ચામાં વિડીયો કોન્ફરન્સમાં એ શું ભાગ લેશે અને એને કોઈ લખીને આપશે તો એ શું એનું ઇન્ટરપ્રિટેશન કરશે કે જેની પાસે કોઈ બેકગ્રાઉન્ડ જ નથી. આપણા દેશમાં ભણેલાઓને બુદ્ધિજીવીઓની કમી નથી, પણ સારા માણસો, બુદ્ધિજીવીઓ સશક્ત માણસો, કેપેબલ માણસો આ પોલિટિકલ પ્રવાહમાં જતા નથી, કારણ કે એ પ્રવાહ એવો છે કે જેની અંદર ટકવા માટે એની પાસે જે બીજી લાયકાત હોવી જોઈએ એ નથી હોતી. એ એમ ઈચ્છે છે કે હું મારા ફેમિલી સલામત હોઈએ ને તો બસ, બીજું કઈ જોઈતું નથી. આવા પ્રકારનું રાજકારણ જે દેશમાં હોય ને ત્યાં વિકાસ લાવવો હોય કે કંઈ કરવું હોય ને બહુ જ મુશ્કેલ છે, હું જાણું છું. પરંતુ વાસ્તવિક પોઈન્ટ જે છે, વાસ્તવિકતાઓ જે જે છે ને એ કોઈએ નજર નજરઅંદાજ કરવી નહીં જોઈએ. ઇલેક્શનનું મહાપર્વ છે, લોકોને શાંતિથી મતદાન કરવા દો, નિસ્વાર્થ અને એકદમ સ્પષ્ટ રીતે મતદાન થાય. કોઈ પણ હારશે કે જીતશે, કોઈ એક પક્ષ જીતવાનો છે, કોઈ એક હારવાનો છે, એ ચોક્કસ છે. બંને જીતવાના નથી, બંને હારવાના નથી. તો એવી ખેલદિલી પણ હોવી જોઈએ કે ભાઈ અમે નથી આવ્યા, કઈ વાંધો નહીં, બીજી વખત અમે પ્રયત્ન કરશું, લોકોના સારા કામ કરશું. પણ આની અંદર મમત્વ, જીદ કે મસલ પાવર કે બીજા બધી શક્તિનો ઉપયોગ કદી પણ કરવો જોઈએ નહીં, કારણ કે ભારત પાસે વિશ્વના બીજા દેશો પણ ઘણી બધી આશા રાખે છે. તો બીજા લોકો માટે પણ આપણે આદર્શ બની રહે એવા પ્રકારનું વાતાવરણ હંમેશ માટે હોવું જોઈએ. ઇલેક્શનના દિવસોમાં શા માટે વંદે માતરમ, ભારત માતા કી જય? અરે ભાઈ, આપણે તો સવારથી સાંજ સુધી ઉઠીએ ત્યાં સુઈએ ત્યાં સુધી ભારત માતા કી જય જ બોલવાનું છે. આપણે માટે જ આપણો દેશ છે, જ્યાં આપણે જન્મ્યા છીએ, જીવવાના છીએ અને અહીંયાથી જ વિદાય લેવાના છીએ. એવા સંજોગોમાં દેશ માટેની ભાવના, અંદરની ભાવના એ જો હોય ને તો કોઈ પ્રશ્ન થાય નહીં. બંધુત્વ, માનવતા, દયા, કરુણા, પ્રેમ આ બધું પુસ્તકોમાં, નવલકથામાં નથી હોતું, વાસ્તવિક જિંદગીમાં હોય છે અને દરેક વ્યક્તિએ યાદ રાખવું પડે. અને પોલિટિશિયનોને તો ખાસ લાગુ પડે છે. હું આશા રાખું કે આ વખતે મતદાનમાં છે ને કંઈક ઇમ્પ્રુવમેન્ટ થાય, સુધારો થશે. આવી ગરમીમાં પણ લોકો મત આપવા માટે જઈ રહ્યા છે. આપણે આશા રાખીએ કે જે કોઈ સરકાર આવે એ પ્રજાલક્ષી જે કામ કરે છે, વિકાસના કામ ચાલુ છે, એ વધારે સારી રીતે કરશે તો આપણી લોકશાહી મજબૂત બનશે અને વિશ્વમાં આપણે ખૂબ આગળ સ્થાને હઈશું. જી,
જી જી, સાચી વાત છે મહેન્દ્રભાઈ. અને એ જ વસ્તુ છે, આપણે જે કહી રહ્યા છીએ કે નેતાઓ જે ચૂંટણી સમયે આવતા હોય છે, પ્રચાર પ્રસાર કરતા હોય છે, એવું હંમેશા કરતા હોય તો કદાચ પ્રચાર પ્રસાર કરવા માટે આવવાની કોઈ જરૂર નથી રહેતી એમને. ત્યારે સંત
એ તો તમને મેડમ કહું કે જો કામ કરેલા છે, દસ વર્ષથી તો રૂલિંગ પાર્ટી કેન્દ્રમાં છે, તમે સમજો કામ થયેલા છે, લોકો જોવે છે. અગાઉ વર્ષો પહેલાના રોડ રસ્તા, flyover, airport, bus station, railway station, railway track, આ લોકો જોવે છે, કામ થઈ રહ્યા છે. પછી ધાર્મિક રીતે જોવો તો પણ ઘણી બધી જગ્યાએ રિનોવેશન, નવા મંદિરો બન્યા, બધું જ થાય છે. તો લોકો બધી વસ્તુની નોંધ લેતા હોય છે.
અને સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે લોકશાહીનું પર્વ છે અને સરકાર કામ કરી રહી છે, તો કામ છે ને એના આધારે જ મત મળે છે. ખાસ કરીને કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, રામચરિત માનસની એક સુંદર ચોપાઈ છે. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરઈ સો તસ ફલ ચાખા. જે જેવું કર્મ કરશે, જેવું એ પ્રમાણે એના ફળ મળશે.
મહેન્દ્રભાઈ, પાછા પાછા આવીશું મહેન્દ્રભાઈ વાતો ઉપર. પહેલા નરહરી અમીન સાથે અમારા સંવાદદાતાએ ખાસ વાતચીત કરી છે તે જોઈ લઈએ.
જી જી જી.
બે જ બે બે જ મિનિટ. લોકસભાના ત્રીજા ચરણનું મતદાન છે. Gujarat માં પણ આજે મતદાન છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ અહીંયા મતદાન કરવા આવ્યા છે અને ખાસ કરીને તેમણે મતદાન કર્યું હતું. નરહરી અમીને પણ મતદાન કર્યું છે. સર, શું કહેશો, જે પ્રમાણે મતદાન કર્યું આપે અને અમિતભાઈ પણ અહીંયા હતા, શું લાગે છે?
અમિતભાઈએ નારણપુરામાંથી મતદાન કર્યું. નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન તરીકે રાણીપમાં એમનું મતદાન નોંધાયેલું છે, રાણીપથી મતદાન કર્યું. Gujarat ની છવ્વીસે છવ્વીસ સીટો બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં જે મતોથી જીત્યા એના કરતાં જંગી મતોથી જીતવાના છે. ફરીથી NarendraModi હેટ્રિક કરીને દેશના વડાપ્રધાન બનવાના છે.
ચોક્કસ, તો જે પ્રમાણે નરહરી અમીને પણ જણાવ્યું કે આગામી દિવસોમાં અને ખાસ કરીને Gujarat માં છવ્વીસે છવ્વીસ બેઠક જે છે તે ભારતીય જનતા પાર્ટીના ખોળે આવશે. કેમેરામેન બંટી ડાગર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
ત્યારે Gujarat માં જે ચૂંટણી ચાલી રહી છે, પચીસ બેઠકો લોકસભાની અને પાંચ બેઠકો કે જેની ઉપર પેટા ચૂંટણી થઈ રહી છે અને તે જ મુદ્દે આખો દિવસ અમે આપને સમાચાર આપતા રહીશું, પરંતુ હાલ રોકાઈશું એક વિરામ માટે.
ના પ્રાયોજક છે પારુલ યુનિવર્સિટી, વડોદરા, Gujarat.